હેન્ડમેડ છે અને આનું મટીરિયલ એવું છે કે પાણી બાથરૂમ આગળ મૂકીએ ને તો પાણી શોષી લે.
ઓકે,
પહેલાં જે સાડીમાંથી બનાવતા હતા એવું નથી જે લપસી પડાય, પણ આ ચોંટીને રહી.
શોષી લે, લપસી બ્રેક. ઓકે
તમે એક ડબ્બુ પાણી નાખી દો તો પણ ઉપરનો ભાગ કોરો રહે છે.
ઓકે, એટલે મતલબમાં આપણે બાથરૂમની આગળ રાખ્યું હોય તો પાણીને સીધું શોષી લે છે, આપણે કાંઈ લપસવા દેતા નથી અને સેફ્ટીવાળું છે.
શોષી લે. હા હા અને આને બે વર્ષ સુધી ગેરંટી છે, એક દોરો છૂટો ન પડે.
શું વાત છે, એકસો પચાસ રૂપિયામાં એક વર્ષની ગેરંટી આવી તો તમને વસ્તુ સારી ક્યાંથી મળશે?
એક બે વર્ષ.
તો હું તો કહીશ એકસો છત્રીસ નંબરના સ્ટોલ ઉપર આવી સૃષ્ટિ મન સખી મંડળના છે જે લોકો, એમને સપોર્ટ કરો.
આ પણ હેન્ડમેડ.
અને આ પગલું આજે થાળી પર ઢાંકવાના, શું વાત છે, કલર પણ અમેઝિંગ છે મિત્રો, તમે જોઈ શકો યલો, ગ્રીન, લાઇટ બ્લુ છે.
હા, થાળી પર ઢાંકી શકાય, ટેબલ પર ઢાંકી શકાય. હા, બધા અલગ અલગ.
ઓકે, બહુ મસ્ત મસ્ત છે,
તમે તમારી પોતાની રીતે યુઝ કરી શકો, થાળી પર મૂકી શકો, ટેબલ પર મૂકી શકો.
યુઝ કરી છે. ઓકે, આપણે ભગવાનનું એનું સ્થાપન કરીએ તો ત્યાં પણ ચાલી શકે, આની ઉપર કરી શકો છો. બધી હેન્ડમેડ છે, જાત મહેનતથી છે. તો આવી વસ્તુ જે કેમ છે લોકલ છે, તો આપણે લોકલ વસ્તુને આપણે ગ્લોબલ બનાવી.